નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું બધાનું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. અને ખાસ કરીને આજે હું તમારી સાથે વાત કરવા આવ્યો છું એવી કે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીની એક નાની એવી વાત મળી છે, તો હું તમારી સાથે શેર કરવા માગું છું. વાત જરાક એમ છે કે દ્વારકા નગરી અને દ્વારકા નગરીની અંદર રાજમહેલની અંદર માં રૂકમણીજી અને ભગવાન શ્રી કૃષ્ણ બંને બેઠા હતા. અને કહેવાય છે કે નાની હુની વાત ચાલતી હતી અને વાતમાંથી વાત નીકળી અને રૂકમણીજીએ ભગવાનને એક સવાલ કરી લીધો કે ભગવાન, હે ભગવાન કૃષ્ણ, કે તમે મારા પતિ પરમેશ્વર, તમારા માટે હું કોણ છું, કેવી છું એમ. તો ભગવાને વિચાર કરીને કીધું કે તું મારા માટે મીઠા સમાન છો. મીઠું મીન્સ નમક એમ, મારા માટે મીઠા સમાન છો તું એમ. તો રૂકમણીજીને થોડુંક ખોટું લાગી ગયું કે ભાઈ તમે ભગવાન મને રૂકમણીને, એટલે કે હું તમારી પત્ની, એને તમે મને મીઠા સમાન કીધી, હું કાંઈ એવી શું ખારી એમ. કોઈને એવું લાગે ને કે ભાઈ મીઠા સમાન કીધી તો આમ એનો સ્વાદ ખારો હોય, એટલે એ પ્રમાણે એને મા રૂકમણીજીએ એવું કીધું કે મીઠા સમાન કેમ એમ. તો ભગવાને સવાલ કર્યો કે તમે મને મીઠા જેવી કેમ કીધી એમ. તો પછી ભગવાને એના ઉત્તરમાં એમ કીધું કે તમે થોડી વાર ખમો, હું તમને કહું એમ. પછી એને રસોઈ ઘરમાંથી રસોઈયાઓને બોલાવે કે તમે અહીંયા આવો, અને એમને ઓર્ડર દીધો ભગવાને કે જેટલા પ્રકારના ભોજન બનતા હોય બધા 32 ભાતના ભોજન બનાવો અને એમાં તમે મીઠું ન નાખતા. એવું ભગવાને એને એકાંતમાં એવું કીધું રસોઈયાને કે તમે એમાં મીઠું ન નાખતા અને તમે બધી 32 ભાતના ભોજન તમે તૈયાર કરીને તમે લઈ આવો. અને પછી 32 ભાતના ભોજન તૈયાર થઈને રાજમહેલની અંદર આવે છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે રૂકમણીજીને કે તમે આ બધા ભોજનમાંથી તમે શાખો, આ ભોજન કેટલું સુંદર બન્યું છે. પછી એક પછી એક બધા ભોજનમાં રૂકમણીજી બધા એક પછી એક શાખવાનું ચાલુ કરે છે. અને પછી રૂકમણીજી એમ કહે છે, આમ શાખ્યા પછી આમ મોઢું બગાડે છે કે આમાં તો કોઈ સ્વાદ જ નથી એમ, કોઈ પ્રકારનો સ્વાદ જ નથી એમ. તો ભગવાન એમ કહે છે કે જોયું આ કેમ આટલું બધા બધી પ્રકારના મસાલા છે, બધી વસ્તુ છે, પણ ખાલી એક મીઠું નથી, એટલે કેમ આવું તમને એવું કેમ થાય છે? તો મારા રૂકમણીજી એમ કહે છે કે આમાં ભાઈ મીઠું જ નથી તો આ શું કામની વસ્તુ, આ ગમે એવી હાથ હોનાની વસ્તુ હોય તો કામની નહીં ને, હે બને ને એવું મીઠું ન હોય, તમારા ઘરે શાક બને અને શાકમાં જો મીઠું ન હોય તો તમને કેવું લાગે, હે? એમ મા રૂકમણીજીએ પણ કીધું, બરાબર. પછી ભગવાને કીધું કે તમે રસોઈયાને કીધું કે ભાઈ તમે રસોઈ બનાવીને લઈ આવો અને આ બધા ભોજનની અંદર મીઠું ભેળવીને લેતા આવો. પછી રસોઈયો આવે છે અને બધી મતલબમાં મીઠું ભેળવીને બધી રસોઈ બનાવીને લઈ આવે છે પાછી. અને ત્યારે રૂકમણીજીને કહે છે કે હવે તમે શાખો. એટલે પછી રૂકમણીજી પાછી બધી ભોજનને ટેસ્ટ કરે છે અને પછી ખબર પડે કે રૂકમણીજી કે ઓહ વાહ, અદ્ભુત, કાંઈ ન ઘટે. પછી ભગવાન શ્રી કૃષ્ણએ સમજાવ્યું કે ભાઈ તમે હમણાં જ સાખ્યું અને તમે કીધું કે આ વસ્તુ ન હાલે એમ, બરોબર, મીઠા વગરની હતી તો. એ કે હા ભગવાન, એ સાચી વાત તમારી. તો એટલે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે એટલે આ જેવી રીતે આ રસોઈ એક મીઠા વગર બધી વસ્તુ હોવા છતાં એક મીઠું ન હોય તો આ રસોઈ કેટલી અણગમી થઈ જાય, એવી જ રીતે આની અંદર જો મીઠું હોય તો આનું મૂલ્ય કેટલું બની જાય. તો એ પ્રમાણે રૂકમણીજીને સમજાણું કે મને મીઠા જેવી શા માટે કીધી એમ. એવી જ રીતે તમે બધા મારા ચાહકો મિત્રો, મારા માટે પણ તમે બધા મીઠા સમાન છો, કારણ કે જો મીઠું ન હોય તો કોઈ રસોઈનો કોઈ સ્વાદ જ નથી. મીઠું હોય તો જ આ રસોઈની કિંમત છે. એમ તમે છો તો જ અમારી કિંમત છે. એવી રીતે આ કહાની સાથે તમારી સાથે આવી રસપ્રદ વાતો સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે બેલ આઇકનને પણ ક્લિક કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળશું કોઈ નવી વાતો સાથે, નવી રસપ્રદ વાતો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.